અંશ અને છેદમાં ધમધોકાર સંખ્યાઓ ભરી દીધી છે. જોતાં જ આપણને પરીક્ષામાં એમ લાગે, ઓહો, હું કેમ ગણીશ? કાંઈ બીવાનું નથી, ભાગુ સભા યાદ રાખવાનું છે. આમાં ભાગાકાર ઉપર છે તો કે નહીં, ગુણાકાર તો કે હા, આ બેનો છે. તો કે ચાર વત્તા અઢાર ચોકું બોતેર માઇનસ છ માઇનસ આઠ, આમ લખી દેવાનું. નીચે ભાગાકાર છે તો કે નહીં, ગુણાકાર છે તો કે યસ. કોનો? એકસો ત્રેવીસ અને છ, છ તેરી અઢારનો આઠડો વધી એક, છ દુ બાર ને એક તેરનો તગડો વધી એક, છ એકા છ ને એક સાત. આ સોલ્યુશન આવી ગયું. આ બેનો ગુણાકાર એકસો છેતાલીસ ગુણ્યા પાંચ, ચૌદસો સાઠના અડધા કરો સાતસો ત્રીસ. હવે ઉપર પ્લસ પ્લસ નિશાની કઈ છે તો કે બોતેર ને ચાર છોતેર, છોતેરમાંથી છ બાદ કરો સિત્તેર, સિત્તેરમાંથી આઠ બાદ કરો બાસઠ, છ છ ઓકે બાસઠ, છેદમાં સાતસો આડત્રીસમાંથી સાતસો ત્રીસ જાય આઠ. આ ફાઇનલ આવ્યું. હવે આનો ભાગાકાર કરવાનો છે. બાસઠ ભાગ્યા આઠ, આઠ સત્તા છપ્પન, છ વધ્યા. પોઈન્ટમાં જવાબ આવશે મિત્રો, અને સાત કરતાં વધારે આવશે. ઓપ્શનમાં જોયું તો મને ખબર પડી ગઈ ઓપ્શન ડી છે, પણ તમને એવું ન લાગે કે અમીરભાઈને ભાગાકાર નથી આવડતો, એટલે આગળ આપણે ભાગાકાર કરશું. આઠ સત્તા છપ્પન, છપ્પન બાસઠમાંથી છપ્પન છે તો છ વધ્યા, અહીંયા પોઈન્ટ આવી ગયો, અહીંયા શૂન્ય ગમે એટલા મૂકી શકીએ. આઠ સત્તા છપ્પન, ચાર વધ્યા, આઠ પંચા ચાલીસ, શૂન્ય શૂન્ય થઈ ગયું, સાત પોઈન્ટ પંચોતેર એ વાલા આન્સર રહેગા.